હે અલ્યા, હું શું કહું, આ દિવાળી ઢુકડી આવેલી છે ને મને પૈસા આલો, મારે લુગડા લેવા દાવા છે.
હા. હા. અત્યારે મારા કને એક રૂપિયો નથી ને તને ક્યાંથી હાલતો હશું?
દા ખબર છે, નવરાત્રીમાં તમે મને પૈસા નતા આલ્યા ગતું હુએ પાછા. અને બધા શું કે કે ફલાણા ડોશી કે આવી ફાટલ ઘાઘરી પહેરીને રખડે છે. હુએ અને નવરાત્રીમાં હું નવે નવ દાડા આની આ ઘાઘરી પહેરીને આમ લચુક મચુક રમી છું અને તું મોહણિયા લાઈ આલ મને કહું છું ને કે હું પાછા રીહણા કરીને હેડીશ પરી.
તો રા પરી અમે તું હતી નવી ખાતા તો ભૂલી પાછી હા.
એ તો લેવા શું લેવા આવ્યો તો એટાણે ઓડિયો લઈને હુએ લચુક મચુક હુએ પાછો, અને પાછો એકલો નતો આવ્યો, આખું ગામને લઈને આવ્યો તો હુએ હુએ પાછો.
સાની માની લે ખૂબ અમીજી પાવડો પાછો તું રોઈન વહે જીતી ને ધોકા ભેળી પાડી છે નથી નહીં જોતી.
હારું ના, હું તો હેડી.
નથી રામે નહીં જોતી. અમે તો હજી જવાન દોરસા બીજી બે ત્રણ લાવશે, બાકી તું તો મારા ઘરમાં નહીં એટલે નહીં. મગજ ફેરવી નાખ્યું, મગજ મારું તો આખું. હવે તો છૂટા છેડા કરી નાખવા છે ભાઈ. સાવડીઓ મને રીહીન જાતા રહે છે એમ થોડું ચાલતું હશે કઈ? હા.
કાકા કાકા, માર બેદીજી.
શું છે? તાર બીજી તાર મામા ની.
ચમ કાકા?
આ પાવડે ને પાવડે મારી દી એટલે તું જાને ખૂબ આવી નાખીશ પાછો. હા.
તો મારે તારા ભેળું નહીં રહેવું.
નહીં તને રાખો અમે મારે, હું તો એકલોય કાફી છું.
આ મુઓ માર કાકે મને ચા ભટકારી શિખર, આ મહણિયા ઘાઘરીએ હારી નહીં ફાટલ પહેરાઈ જોજી.
બે બે.
હા.
મારે મારા મામાને આબુ છે.
હેડ મને જોજી, આ ફાટલ ઘાઘરી પહેરાઈને હવે મને લાસારી આવશે.
તો મને નબળા કાઢ્યો.
હેડ મરવા દે મહણિયાને.
હવે તો મજા મજા આવી જાય છે. દિવાળીનું મહિનાનું વેકેશન પડ્યું, હું ને માર મામા ને માર મામી બધા મજા કરશે. સીધીઓ નીધીઓ.
પણ
ઓવે મામી, ચમણે હેડ્યા?
હું તો રીહને દવરી છું.
ચમા?
તાર મમ્મી મને ચેવી મારી મોયડામાં કામ કરતી હતી, મુકુ મન દિવાળી આવેલી છે, મને લુગડા લાઈ આલો, આમ તાજ ઘાઘરી હારી ના લાઈ આલી મન મારી.
પણ મામી આવડી ઉંમરે વઢવાનું તો રે, ઘરમાં વાહન ખકડે. હેડો સાનો મનો પાછો.
ના, હું તો જવાની છું.
મામી આમ ના હોય, હેડે ઘરી સાનો મનો ઘરી હેડો.
ના, મને આ છોકરાને પૂછ જેવી મારી.
ઈ તો મારે ખાવે, તમારો કોક વાંક હશે. માર મામી એમને ના આડે તમને. એ મામી આવડી ઉંમરે રીહણે ના દવાય, ગામના વાતો કરે કે તમે આવડી ઉંમરે રીહણે જાતો હશે.
અરે ભણા અંચા લઈને બાનો હતો, તને ખબર નહીં પડતી?
અલ્યા મામા શું છે ઈ મને વાત કરો પેલી.
શું પોસડું શું છે? હવે કે લુકડા લાવવા છે એમ એમને ફાટલ પહેરી ફરસ અને ચાર પોસડાથી લુકડા લુકડા લાવી જા ફોડા.
પણ મામા હું ભાડું તારની માર મામી કે આ ઘાઘરી ના હાડી છે.
તો પણ અમી ચા હવાયા કાઢે છે, હું પૈણ વાળી પહેરીને પહેરીને ગયો તો ફોડા.
પણ તમે કરતા 15-20 વીઘા જમીન છે, તમે પૈસા ક્યાં મેલો છો?
તો ભાઈ લુકડા ઉકડા ના લાઈ લાઈ કરવાના હોય તો તમને સાની માની રે ને કમને હું બાઈ નાખીશ
ઈ તો નાલી છે, બીજી નાલે છે.
આ તો માર મામી હારી છે, ધમકુ મામી હારો છે, તમને પૈણ્યા ને તમારે તમારો બાય નતું પૈણતું.
પાછી.
તું ભલા ભાણા લઈને આવ્યો, પણ હું તો જતી રહેવાની છું.
શું પોસડું તને અમે તારો ભાઈ ના રાખે, સાની મની નકલ મારા ખોટું બોલાવી જશે.
સાનારો ઘડીક તમે તમને કોઈ તમારો બાય નતો આવતો, કાળો મસ્ત છે અને કોઈ નતું હાલતું ને આ ધમકુ આયા એટલું સારું કહેવાય.
હ આ હાશે આવતે રે નકર મારા તો હતર ફરતી હતી.
તું ટોપરો ખાઈ અને તાર બાપ પીલાઈને પડી જાય, હું તો હેડી.
સાની રે સાની હામી બોલે છે, હામી બોલે છે.
મામી સોના માના અહીં ઉભા રહો. મામા, હવે શું કરવાનું તમારે બોલો.
તારે ભણા જોતી એટલે બાકી મારે જોતી નહીં.
અલ્યા મામા, ધમકુ હતી તાર તો તમારે ઘરની વેળાવળી છે.
શું પસડો વેળા વળી પહેરવા લુકડું નહીં રેવા આલ્યું શું?
આ એક આદમી જેટલું તો કામ કરે છે, તમે ભેગો આખો દાડો કાળી મજૂરી કરે ખેતરમાં.
તો એ તો પૈણીને આવી છે તો કામ તો કરવાની છે ને, કઈ હું ના કરું એકલો કઈ? હા, એને ખાવા દોવે, મારે એકલા દોવે ખાવા હાવા કઈ?
આ પણ લુગડા બે ચાર જોડી નવા લાઈ આલવા પડે. આ ભાડું તારના આના હાથે તમે લાવો. તમે આ ગામમાં આ પહેરીને દો છો, તમને એમ નહીં ચાહતું કે આવા લુગડા પહેરીને દો, તમને શરમ નહીં આવતી?
પણ એ તો આખો દાડો માજ માજ ને માજ માજ કરે ભણા, કેટલાક લુકડા લાવી આલવા પાસે પડા.
આ છોકરા હવે પૈણાવે એવડા છે, તમે તો કાંઈક સમજો.
છોકરાને કઈ ખબર બબર પડતી નહીં, બસ આખો દાડો કામ ધંધો કઈ કરવો નહીં ને એનો બાપ મથી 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 જાય છે.
મથે તો ખરી, ધમકુ એ મથે છે તાર તો તમે આ છો. આ તારી આ આવડી ઉંમરે આવું ના સારું લાગે.
તું શું કરવા આવ્યો છે? કેમ તું અહીં મળવા આવ્યો છે?
હું સમાધાન કરવા આવ્યો છું.
સમાધાન ભણા ભણા એમ ના થાય, તું મળવા આવ્યો તો અહીં કન રે.
આ તો હું દિવાળીનું વેકેશન
આ છોકરાને ટેટાય નહીં લઈ આલતો દિવાળી ટુકડી આવી.
તે ટેટા ના લાવવાના હોય, હજી મહિનાની વાર છે, ટેટા લાવવા છે.
જપ કરો.
ભાઈ સાહિત્યની ભડાકા જ કરે છે હોશ.
આ છોકરો આ પૈણાવે એવડો છે, તમને ભાવ રાખ ને કોઈ આનો આ કોઈ આનો દોરડો ને બાંધે.
મારે હજી ઘઘરું કરવાનું છે, છોકરો ક્યાંથી પરણાવતા હશો? ગતોય દોડો મારો હજી પાથવાનો બાકી છે ને એનો ક્યાંથી પાતા હશે હાલ?
આ આને ચા મહાણ મિલવા દાશો તાર.
એને તું તાર તું લઈ દે ફરી એને, મારે જોતી જ નહીં.
મામા, હું તો માતાજીની શોખન વેકેશન કરવા આવ્યો તો અને હું માર બાઈને કહીશ કે મામા ને મામી બે વધ્યા છે નહીં તોડાઈ નાખશે તમારું હગું. અને આ ધમકુ વગેરે રહેશો, ભલે કાળી ની પણ હારી છે. હું તો કો હાથે ધરતે હારી છે હો. મામી આ સાના માના ઉભા રહો. મામા, તમારે સમાધાન કરવાનું છે કે ને?
ભણા સમાધાન તો કરું પણ આને સમજાઈ દીધે કે હવે હામું ના બોલે, લુગડા હુકડાની વાત બાત ના કરે, મારા કને હાલ પૈસો નથી.
હા હા મામા, મામા લુગડા તો લાયા લેવા પડે. હામી દિવાળી આવે કોઈક ભાળે ને તો આ 100 મહિને કે હું ફાટર ઘાઘરી પહેરીને ફરું છું અને કે નોટ તમે એક ની એક ઘાઘરી નવ એ નવ દાડા પહેરીને જી છું કે એમ કહેતા હતા મારા મામી. અને તમે આ પહેરણ ને હેરણ હારું લાવો, ઢીવટો નીવટો આટલા પૈસા ભેગા કરીને કરશો શું? અને કોઈ વાદે ના સડાય, દારૂ હારું ના પીવાય.
ભણા
હા, હું કઉ છું હજી હારું છે. મામી તમે સામે લો તો લો, સામે લો. શું કરવાનું?
તારી વાત હાવ, તારી વાત હાવ હાચી છે.
સમાધાન કરવાનું, સમાધાન કરવાનું.
પૈસા અમે માણસ કોઈ ઉપર પાધીને આવવાનું નહીં.
આ બે પલની જિંદગી છે, આમ દે કઈ ભેગું આવવાનું નહીં. ભેગા આવશે તો કઈ નહીં આવે. આ છોકરાનું કાંક વિચારો.
બધી ચાલો તું તાર એટલે આમ પૈસા પૈસા 10,000ની હાડી લીધી અને 15,000 વાળો ઘાઘરો લાય પડા લેતી હતા. અને તું અહીં વેકેશન કરવા આવ્યા છે ને?
હા મામા, હું હવે તો હું ઘરી અને હું માર બેન કહીશ કે આ મેં આજ નવું સમાધાન કર્યું મામાનું ને મામીનું.
હા હા ના હા એમ નહીં, તું અહીં દિવાળી કરવા આવ્યો છે ને તો હવે દિવાળી અહીં ખરા ખરી ન થશે.
હા હોવે હા
તારા હારું 20,000 ના ટેટા લાંબા છે, 10,000 ના આને હારું લાંબા છે.
બાકી મામો બોલ મેરી જાન હો.
હા, અને ઉલી હારું લાખ રૂપિયા વાળો ઘાઘરો લાંબો છે એની માને. હા
મામા, આમ દે પૈસા ભેગા કર્યા છે, શું તમારે શું કરવા હતા પૈસા?
વાત હાચી. એટલે હું ભેગા કરતો તો કીધું કામ આવે એમ, પણ હવે છે પોડા
આ જા તું રમવા જાતો.
કામે લાટ ભણવા આવ્યો છે.